અને 2 લાખ રૂપિયા થાય સાડીને કિંમત.
અચ્છા, આ દર્શક મિત્રોને યાદી કરીએ કે 2 લાખ રૂપિયા. કલાની કોઈ કિંમત ન હોય, પણ સમજવા માટે ફક્ત અંદાજે આપણે કહીએ.
હા, આપણે એમને જો પૂછીએ કે ભાઈ આની કેટલી કિંમત થાય તો એના 2 લાખ રૂપિયા થાય. બે કારીગર બેસીએ ત્યારે અમારે 6 મહિના લાગે અમારે.
અચ્છા, 6 મહિના. તો દર્શક મિત્રો, દેવજીભાઈ છે તેમને Sant kabir avord પણ મળેલો છે ભારત સરકાર દ્વારા.
હા, ભારત સરકાર
સ્ક્રીન ઉપર આપ જુઓ છો કે શિલ્ડ છે, આ એવોર્ડ છે, સર્ટિફિકેટ.
સરકાર તરફથી સર્ટિફિકેટ છે.
હવે દેવજીભાઈ, આપણે કંઈક પ્રેક્ટિકલી વાત કરીએ. આ આપણે બાજુ પર રાખી દઈએ થોડી વાર.
હા, અને આ આપણે મેડલ છે, આ ગોલ્ડ મેડલ.
હા, ટેલિવાઇટ કરીને દર્શાવીએ દર્શક મિત્રોને. દેવજીભાઈ, હવે એવી કઈ કલા હતી અથવા એવી કઈ આઈટમ હતી કે જેને લીધે આ સરકારે તમને એવોર્ડ આપ્યો?
હાજી, હા હા, ના, એના માટેની આ રહી સાડી, એ સિલ્કની સાડી છે.
હા. હમ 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 આ સાડીને લીધે.
આ સાડી, આ એક એક જે આઈટમ છે ને, આ બધી ડિઝાઇન સૂક્ષ્મ બધી ડિઝાઇન છે, એ બધી હાથેથી એક એક તાર બધા ગણી ગણીને ડિઝાઇન નાખવી પડે આમાં.
હમ હમ બરાબર. આખી સાડીમાં આવી રીતે છે.
આખી સાડીમાં.
અને આ એક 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 ડિઝાઇન છે, એક એક અલગ અલગ છે કે એક થીમ મુજબ છે?
ના ના ના, બધી અલગ અલગ છે.
અલગ અલગ બધી.
આ બધા આ જેટલા જેટલા કલર છે ને એ બધા અલગ અલગ જ અંદર ગોઠવીને રાખવા પડે ને એક એક દોરો ઉપડતો આવે ને ડિઝાઇન પડતી આવે.
હા. હમ બરાબર. દરેક અલગ અલગ છે. એક ટેલિવાઇટ કરીને ભાઈ દર્શાવજો એટલી ડિઝાઇન. બરાબર. દેવજીભાઈ, અંદાજે આની કિંમત, આમ તો કલાની કિંમત આંકી ન શકાય એવું વાત કરતા, તો તોય આપણે સમજવા માટે આમ નેચરલી કે કેટલો કિંમત.
ન શકાય. હા, બરાબર છે. હા, એમના આને 2 લાખ રૂપિયા થાય સાડીને કિંમત.
અચ્છા, આ દર્શક મિત્રોને યાદી કરીએ કે 2 લાખ રૂપિયા. કલાની કોઈ કિંમત ન હોય, પણ સમજવા માટે ફક્ત અંદાજે આપણે કહીએ.
હા, આપણે એમને જો પૂછીએ કે ભાઈ આની કેટલી કિંમત થાય તો એના 2 લાખ રૂપિયા થાય. અને આની વિશેષતા એક એ છે, અત્યાર સુધી 2019 સુધી જેટલા જેટલા એવોર્ડ મળ્યા છે ને એમાં અમારા આ ઇંચમાં 30 ઘર એટલે ઇંચમાં 60 ધાગા આવે. જ્યારે મેં પ્રથમ આ મેં બનાવી છે જ્યારે ઇંચમાં 40 એટલે 80 ધાગા આવે, એની ખાસ વિશેષતા છે.
80 ધાગા આવ્યા, બાકી 60 જ આવે.
હા, એવોર્ડમાં અત્યાર સુધી આ પહેલું પીસ જેમાં ગયું છે જેમાં એક ઇંચમાં 80 ધાગા આવે, 80 તાર હોય,
બરાબર. એટલે એક એ વણાટની ખાસિયત એને લીધે.
ખાસિયત. અને બાકી આ જે સૂક્ષ્મ ડિઝાઇન છે એનો કલર કોમ્બિનેશન આ તે છે ને એ બધું વિશેષ છે આનું.
હા. હમ હા. હમ ડિઝાઇનની મેન કિંમત છે, બરાબર ને?
હા, મેન ડિઝાઇનની કિંમત છે.
અને બાકી જો આમાં જે મટીરિયલ વપરાણું, દોરો કહીએ છીએ આપણે સાદી ભાષામાં દોરો, તો દોરાની જે પેટર્ન છે એ તો એક પ્રકારની છે કે એમાં પણ અલગ અલગ તાર ટાઈપ છે કે બીજા અલગ અલગ પ્રકારના દોરા વપરાયેલા છે?
હા હા, દોરો. હા, એટલે ના છે બધા એક જ, આપણે આ સિલ્ક જ છે, બધી કલર બધાના અલગ છે,
સિલ્ક જ છે. અચ્છા, દોરાના કલર એવી રીતે છે.
કલર અલગ, બાકી દોરા બધા એક જ.
બાકી આમ દૂરથી જોઈએ તો ગોલ્ડન ટાઈપ લાગે આપણે, પણ ખરેખર તો એ કલરની કૃપા છે, કલર ક્રિએશન એવું છે, બરાબર ને?
હા <laughs> હા.
એની લંબાઈ પહોળાઈ અંદાજે?
લંબાઈ એમને છે 48 ઇંચ અને એક્ઝેક્ટ 6.5 મીટર બ્લાઉઝ સહિત પૂરી સાડી.
હા હા, અચ્છા, ઇંચ. અચ્છા, બરાબર.
આખા બધી આખી સાડીમાં બધી આ પણ બધી ડિઝાઇન હાથેથી બનાવેલી છે આ બધી.
બરાબર. આ બે ભાગ છે એવું છે કે અલગ?
ના, હા, આખી એક જ છે.
આ પાછો બીજો વિભાગ છે, એક જ છે, બરાબર.
હા
બ્લાઉઝ પીસ વચ્ચે જોઈ લઈ.
હા, બ્લાઉઝ પીસ બતાવું. એનો આ બ્લાઉઝ પીસ છે, આ
બરાબર. હા, બરાબર. હા,
બ્લાઉઝ છે એનો, એ અહીંયા સુધી.
બરાબર. એટલો.
હા,
બરાબર. કેટલોક બનાવવામાં 2 લાખ ની સાળી સમય કેટલોક લાગ્યો હતો બનાવતા?
સમય અમારે એક લૂમ ઉપર જે અત્યારે આપણે જોતા હતા ને, એનામાં અમે બે કારીગર બેસીએ ત્યારે અમારે 6 મહિના લાગે.
અચ્છા,
અમારે
6 મહિના, એટલે અંદાજે 6 મહિના લાગેલા અને સતત બે કારીગરોએ કામ કર્યું.
6 મહિના લાગે. હા, તો અને કન્ટિન્યુઅસ 8-10 કલાક અમારે વણાટ કામ કરીએ તો.
બરાબર. બીજી આ કોઈ સાડીની વિશેષતા કદાચ હું પ્રશ્ન ન કરતો હોય અને આના વિશે, એવોર્ડ વિશે કોઈ એવી વાત રહેતી હોય તો એ દર્શક મિત્રોને દર્શાવીએ આપણે.
એટલે આમાં શું છે, એક વિશેષતા આમાં એ છે, અમારે જે તાણો છે ને એ બ્લુ ઇન્ડિગો ઉપર છે, અને જે અમારે વાણું કહેવાય જેને અમે વણાટમાં જે અમે કરતા હોય એ રેડ વાપર્યો છે, એટલે એ શેડેડ જો આપણે હા શેડ પડે છે, એટલે એક વિશેષતા એ પણ વધારે છે.
હમ હમ હા હા, શેડ. હા, શેડ પડે.
જો આપણે એવું કરીએ તો જો આની જેમ જ દેખાય, આમાં હવે નહીં દેખાય, કારણ કે આમાં જે તાણું છે ને એ જ વાણું છે, એટલે બંને ઓ થઈ ગયા.
હા હા,
અને બાય કોટન જ છે આ. જ્યારે આપણે કોટનનો તાણું છે અને વાણું સિલ્કમાં છે અને તે પણ કલર અલગ થઈ ગયો, એટલે આ શેડેડ થઈ જાય.
હમ, બરાબર. ઓકે. આપણે અન્ય અન્ય જે તમે જે બનાવો છો બીજી ઘણી આઈટમો, એની વાત કરીએ.
હા, આ બીજી ઘણી આઈટમ બધું અમારે અલગ અલગ જ છે બધી.
એ સાઈડમાં એક એક આને સાઈડમાં લઈએ, આને એક સાઈડમાં લઈએ, હવે એક એક સમય.
રાખી દે છે. હવે આ છે, આ આપણે
આને શું કહેવાય?
આ સૂટ માટે જ એમાં
બરાબર, સૂટ માટે.
લેડીઝ સૂટ માટે આપણે પહેરે ને, આપણે શું જબ્બો પહેરે ને,
બરાબર, હા, એના માટે
કુર્તો, કુર્તી માટે, કુર્તા માટે છે.
કુર્તી. ઓકે. હમ. વાહ. હમ. Manually design.
હા, આ બધી આ ડિઝાઇન મેન્યુઅલી.
હમ. અચ્છા, ઓકે. બીજું નેક્સ્ટ આઈટમ એટલે લઈ લેજો સાઈડમાં.
આ 4000થી શરૂ થાય આ.
આ રનિંગ 4000થી શરૂ થાય.
હા, 4000.
અને બ્લાઉઝ પીસનું પહેલાં દર્શાવીએ લોકોને, મેન સાઈડ છે ને એ દર્શાવીએ, ત્યારબાદ બ્લાઉઝ પીસ દર્શાવીએ.
બ્લાઉઝ પીસ. હા હા હા, બ્લાઉઝ પીસ આ રહ્યો,
બરાબર. હા, અચ્છા.
આ બ્લાઉઝ પીસ.
હમ. બરાબર. અને મેન કલર આ.
હા, અને પછી આપણે એનો પાલો પૂરું થાય ને એટલે પછી આખી સાડીમાં આ ટાઈપની ડિઝાઇન બધામાં આખીમાં.
હમ. બરાબર. હમ. સરસ. આની 4000 અંદાજ કિંમત.
આને 4000 રૂપિયા.
હમ. તો આનાથી હાઈએસ્ટ પણ બનાવતા હશો ને કોઈ 15-20 હજાર 15?
હા હા હા, અત્યારે ચાલુ જ છે એ કહું છું ને, ઓર્ડરની છે એ 15,000ની છે એક,
બરાબર.
એ આખી સિલ્કની છે.
બરાબર.
અને કોટનમાં પણ બહુ ડિઝાઇન નાખવી તો એમાં પણ અમારે આમાં ડિઝાઇન ઉપર હોય, જેટલી ડિઝાઇન પછી હેવી થતી જાય વણાટકામની તે પ્રમાણે એની કિંમત વધતી જાય.
હા, ડિઝાઇન જેટલી ડિઝાઇન બનાવે એટલું અઘરું પડે તમને.
હા, જેટલી આમ તેમાં ડિઝાઇનમાં પણ એવું છે કે ખાસ જે ડિઝાઇન નાખવી હોય ને તો એનો પ્રાઇસ વધતી જાય.
હમ. બરાબર.
નહીં તો આમ આપણે ઓર્ડિનરી કોઈ નક્કી જ કરેલી હોય એ આખામાં ડિઝાઇન નાખી દઈએ તો એનો કોઈ અર્થ નહીં પછી એમ.
હમ. બરાબર. આ લોકોને તમારે કઈ રીતે કોઈ અહીં ઓર્ડર આપવા આવે, પછી ફોન ઉપર કે એક્સપોર્ટ કરો કે એનું કઈ રીતે હોય?
એ ઓર્ડર આપે કે ભાઈ તૈયાર કરી દેજે, એટલે આપણે તૈયાર કરી દઈએ એ પ્રમાણે.
તૈયાર કરો, બાકી અહીંથી લઈ જવાની.
હા, લઈ જવાના. જો એ મોકલાવી દેવાનું કુરિયર દ્વારા તો એ લોકો પેમેન્ટમાં આપણને મોકલાવી દે, અમે અહીંથી માલમાં મોકલાવી દઈએ.
હમ. અચ્છા. લોકોની ઈચ્છા હોય તો આપણે સ્ક્રીન ઉપર નંબર આપશું, જે જે આમાંથી જે ગમતી હોય આઈટમ.
હા
બરાબર ને દેવજીભાઈ?
હા હા. હમ.
રાખી દો સાઈડમાં. સાડીની તમામ વાત કરી, હવે બીજા પ્રકારની.
આપણે આ બીજા પ્રકારની આ કાલા કોટન સાડી છે, જે નેચરલ કલર અને નેચરલ સૂતર, કાલા કોટન જે આપણે આમ
હા. હમ હમ. બરાબર.
વાડીમાં જે કાલા નથી થતા એમાંથી જે સૂતર તૈયાર થાય ને એ એક ઓર્ગેનિક જ સૂતર સીધી એમની આ સાડી બને.
હા હા હા, બરાબર. હમ.
આ એ સાડી જ છે.
નેચરલી કોઈ પ્રકારનું શરીરને સ્કિનને નુકસાન નહીં.
હા, એકદમ નેચરલ, કોઈને હા હા કોઈ નુકસાન નહીં. એ જેને ખાદી કહીએ ખાદી ટાઈપની જ આ.
ખાદી, હા, બરાબર. આની કિંમત?
એની પ્રાઇસ હોય ઓની છે જ થાય આની 4000.
4 જેવું થાય.
હા, આખી આખામાં આ ટાઈપનો જ હોય.
બરાબર, ઓકે. હવે બીજી આઈટમ આપણે લઈએ, સાડી સિવાયની બીજી કઈ આઈટમ કે સાડી જ છે?
આ સૂટ છે.
સૂટ, અચ્છા.
હા, 3 પીસ.
હમ
આ ઓઢણી છે,
હમ.
આ ઓઢણી અને આ સલવાર કુર્તાનો કાપડ.
ચલો, બરાબર.
આમાં પછી બધા અલગ અલગ કલર ને ડિઝાઇન ને બધી હોય.
હા હા.
આ એક આપણે સેમ્પલ તરીકે લઈ જઈએ.
હમ હમ. બરાબર
એવી આ આપણે 5 ને 2 7 મીટર જેવું થાય. 5 મીટર આ ને 2-2.5 મીટર આ થાય, 7.5 મીટરનો 3 પીસ થાય.
બરાબર. હમ. બરાબર, ઓકે. હવે
પછી આ હવે ગાલેચો,
ગાલીચો, બરાબર. હમ. વાહ.
આ કોટનમાં આવે ને ઊનમાં આવે, બેમાં બનાવી શકાય એમ.
હમ. આ કોટનમાં, કોટનમાં છે,
હા, આ કોટનમાં છે, ઊન પણ છે સાથે.
બરાબર.
આ ઊન છે અને એ ઊન તે પણ આમાં દેશી ઊન જ તૈયાર થાય વધારે.
આમાં સ્ક્વેર મીટરમાં હોય કે આનો ભાવ ફૂટમાં હોય?
આનો સ્ક્વેર ફૂટનો હોય. હા,
અચ્છા. આનો શું હોય સ્ક્વેર ફૂટનો અંદાજે?
સ્ક્વેર ફૂટના કંઈક 500 રૂપિયા કે એવું કંઈક છે આનું.
અચ્છા, અંદાજે. હમ. કચ્છની ઓરિજિનલ સાડી.
હા, આ પ્યોર મરીનો વૂલની, મરીના ઘેટા નથી આવતા એની આ વૂલ અને એની આ વણાટ કરીને પછી ટાઈન ડાઈ આપણે ઓ કરવાનું હોય.
હમ. હા હા. હમ.
પછી બધામાં અલગ, હા બધામાં અલગ અલગ કલર, જેવો આપણે કલર જોઈએ.
આમાં અલગ અલગ કલર આવતા હોય ને? હમ. રેડ ગુલાબી ટાઈપ આમાં હોય છે? રેડ ગુલાબી, રેડ ગુલાબી અત્યારે છે?
હા હા હોય ને બધું બધા. ના, અત્યારે નથી.
અચ્છા, કંઈક અલગ લાગે.
એ છે આપણે એ એવો જ છે, આપણે સ્ટોલ છે, આપણે દુપટ્ટા છે, ડ્રેસ હોય ને ડ્રેસ માટે દુપટ્ટા હોય એ છે.
દુપટ્ટા છે, અચ્છા. હા હા, બરાબર.
ખોલી નાખીએ ને
હમ.
ચોક્કસ ખ્યાલ તો આવે, મજા આવે.
હા.